આ ન્યૂઝના પ્રાયોજક છે પ્રેમવતી fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ.
ધરમપુરના ભેંસદરા ગામે આવેલી ઉચ્ચતર માધ્યમિક શાળામાં કે.બી.એસ.કોલેજ ચણોદનો NSS વાર્ષિક શિબિરનો થયો પ્રારંભ. NSS શિબિરના ત્રીજા દિવસે આજે આઈ ચેકઅપ કેમ્પનું ભવ્ય આયોજન થયું, જેમાં 300થી વધુ લોકોએ પોતાની આંખની તપાસ કરાવી. વાપીના ચણોદ ખાતે આવેલી કે.બી.એસ.કોલેજ દ્વારા ધરમપુરના અંતરિયાળ એવા ભેંસદરા ગામે ઉચ્ચતર માધ્યમિક શાળામાં રાષ્ટ્રીય સેવા યોજના એટલે કે NSS શિબિરનો 8 દિવસીય પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ગ્રામીણ કક્ષાએ વિવિધ સામાજિક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 19 ફેબ્રુઆરીથી 25 ફેબ્રુઆરી સુધી આયોજિત થયેલા આ રાષ્ટ્રીય સેવા યોજનાના વાર્ષિક શિબિરમાં કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા ગ્રામીણ કક્ષાએ વ્યસન મુક્તિ તેમજ કુરિવાજોને દૂર કરવા માટે વિવિધ શહેરી નાટકો, સમાજની સામાજિક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે. આજે NSS શિબિરના ત્રીજા દિવસે નિઃશુલ્ક આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક 200થી વધુ ગ્રામજનોએ બપોર સુધીમાં પોતાની આંખની તપાસ કરાવી હતી. સાથે જ 28 જેટલા મોતિયાના દર્દીઓને તપાસ દરમિયાન મોતિયો હોવાનું નિદાન કરવામાં આવ્યું છે. તેમને રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ નવસારી દ્વારા નિઃશુલ્ક મોતિયાનું ઓપરેશન પણ કરી આપવામાં આવશે, જે માટે એ તમામને નિર્દેશ કરવામાં આવ્યો છે. આ સાથે જ શાળામાં રહેલા બાળકો માટે પણ આરોગ્યલક્ષી કેમ્પનું આયોજન કરવામાં આવનાર છે. રાષ્ટ્રીય સેવા યોજનાના શિબિરનો મુખ્ય હેતુ રાષ્ટ્રીય વિકાસ અને સામાજિક ધોરણે લોકોમાં જાગૃતતા લાવવાનો છે. NSS શિબિરમાં આવેલા કે.બી.એસ.કોલેજના પ્રોફેસર ડૉક્ટર ખુશ્બુ દેસાઈએ જણાવ્યું કે અંતરિયાળ વિસ્તારના ગામોમાં રાષ્ટ્રીય વિકાસ અને કુરિવાજો દૂર કરવા, વ્યસન મુક્તિ તેમજ વિવિધ સામાજિક પ્રવૃત્તિઓ માટે 8 દિવસીય કેમ્પનું આયોજન ભેંસદરા ખાતે કરવામાં આવ્યું છે, જેમાં કુલ 50 જેટલા કોલેજના વિદ્યાર્થીઓ કેમ્પમાં સેવાકીય પ્રવૃત્તિ માટે પહોંચ્યા છે. તેઓ 8 દિવસ સુધી સતત ગ્રામીણ કક્ષાએ વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લેશે. તેમની સાથે કોલેજના ત્રણ પ્રોફેસરો પણ જોડાયા છે. આજે આઈ ચેકઅપ કેમ્પના દાતાઓ પણ ભેંસદરા ખાતે ઉપસ્થિત રહ્યા હતા.
હું doctor Khushbu Desai, Assistant Professor from KBS Commerce and Nataraj Professional Sciences College, Vapi. હું અહીં NSS પ્રોગ્રામ ઓફિસર તરીકેની પણ જવાબદારી નિભાવી રહી છું. અમે અહીં NSSના અંતર્ગત વાર્ષિક શિબિર લઈને આવ્યા છે. NSS એટલે કે રાષ્ટ્રીય સેવા યોજના. અમારું રાષ્ટ્રીય સેવા યોજનાનું એક યુનિટ છે, જે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી અંતર્ગત આ યુનિટ ચાલે છે, જેમાં આ NSSના ભાગરૂપે જ અહીં એક અઠવાડિયાનો NSS વાર્ષિક શિબિર યોજવામાં આવી છે. ભેંસધરા મુકામે ઉચ્ચ માધ્યમિક શાળામાં અમે અહીં રોકાયા છે તારીખ 19થી તારીખ 25 ફેબ્રુઆરી સુધી, જે દરમિયાન અમે જુદી જુદી સામાજિક પ્રવૃત્તિઓ, રાષ્ટ્રીય વિકાસને લગતી પ્રવૃત્તિઓ, જાગૃતિના કાર્યક્રમો વિદ્યાર્થીઓ પાસે કરાવીએ છીએ અને અમારો આ હેતુ છે કે ગ્રામ્યજનોમાં અત્યારે જે સમાજમાં કુરિવાજો કે જાગૃતતા લાવવા જેવી છે, દરેક પ્રવૃત્તિઓ કરીને ગામડાના લોકોને જાગૃત કરીએ. તથા અમે અહીં આંખની મફતમાં તપાસ, આંખના મોતિયાનું ઓપરેશન અને આંખના ચશ્માનું મફતમાં વિતરણ માટેનો આજે એક કાર્યક્રમ યોજ્યો છે, આઈ ચેકઅપ કેમ્પ, જે તદ્દન મફતપણે ગામના લોકોને અને શાળાના વિદ્યાર્થીઓને એનો લાભ મળશે. આજનો જે અમારો આ મફત આઈ ચેકઅપ કેમ્પ છે, અત્યાર સુધીમાં હજી કેમ્પ ચાલુ જ છે, અત્યાર સુધીમાં 200 રજિસ્ટ્રેશન થઈ ગયું છે. એ 200 રજિસ્ટ્રેશન ફક્ત ગ્રામ્યજનોનું જ છે અને જેમાંથી અત્યારના રેકોર્ડ મુજબ 28 લોકોનું મોતિયાનું ઓપરેશનનું નામ નોંધાયું છે, જેમને રોટરી ઇન્સ્ટિટ્યૂટ, આઈ ઇન્સ્ટિટ્યૂટ નવસારી તરફથી તદ્દન મફતપણે એમને ચશ્માનું ઓપરેશન કરી આપવામાં આવશે.
રમેશભાઈ વલ્લભભાઈ પટેલ. આમ યુકેનો પામલિસ્ટરમાં નવસારીમાં 20 વર્ષથી રહું છું હમણાં. ને આ જે કેમ્પનો છે ને, જે વિચારમાં 6 વર્ષ બી પાવલા, ત્યાં પછી અત્યારે મેં કર્યો છે હમણાં. હવે મેં એમને જોયું તો મને એટલો આનંદ થયો કે આવા એરિયામાં કેમ્પ થાય તો લોકોને દ્રષ્ટિ મળે, લોકોને દ્રષ્ટિ મળે કે ભાઈ કંઈક કરી શકે લોકો, જોવાથી લોકોને દ્રષ્ટિ મળવાથી. બીજી વસ્તુ એ છે કે કોઈ એફોર્ડ નહીં કરી શકે કોઈ, એને બી હેલ્પફુલ થઈ પડે, ચશ્મામાં બી હેલ્પફુલ થઈ પડે લોકોને. એટલે લોકોને એમ થાય કે અમારથી તો નહીં થાય, પણ કોઈ તમારા માટે આ નીકળ્યું છે કે અમારે સેવા કરવા માટે. તો આ એક અમારી સેવા છે એક જાતની, કે ગરીબોને કંઈક માટે આપણે કરવું જોઈએ. આપણે ભગવાને શરીર આપ્યું છે તો આ શરીરનો ઉપયોગ કોઈ બીજા માટે કામ આવે આપણને. આ એ મારી ભાવના મારી આ.
મારું નામ પટેલ હિતિકા અશોકભાઈ છે. અમે NSS unit of KBS College Vapi, અમે અહીંયા ભેંસદરા ગામ ધરમપુરમાં આવ્યા છે. અમે 19થી 25 તારીખ સુધી કેમ્પમાં આવ્યા છે.
અમારા ટીમ ટોટલ 50 મેમ્બરની ટીમ છે અમારી ટોટલ. એમાં અમારા ફેકલ્ટીઝ પણ અમને સાથ આપી રહ્યા છે. અમારી એક્ટિવિટીઝ ગ્રામજનોને જાગૃતિ કરવા માટે અને એમને અમે સેવા કરી શકીએ એ માટે અમે એનએસએસમાં આવ્યા છે. મશરૂમની ખેતી કેવી રીતે કરવી, શું ફાયદા છે મશરૂમની ખેતી કરવામાં, અને અમે નાટકો પણ કર્યા છે જાગૃતિ કરવા માટે, શેરી નાટકો પણ કર્યા છે, સવારના પ્રભાત ફેરી પણ ગયા છે. સ્કૂલના બચ્ચાઓને અમે સ્ટેશનરી કીટ આપી છે.